ગુજરાતમાં કોંગ્રેસનું મંગળવારથી રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે. આ અધિવેશન માટે દેશભરમાંથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ગુજરાત પહોંચવા લાગ્યા છે. પરંતુ હાલ ચર્ચા રાહુલ ગાંધીના એક નિવેદનને લઈને ભારે થઈ રહી છે, જે થોડા સમય પહેલા રાહુલ ગાંધીએ ગુજરાત પ્રવાસ દરમિયાન કહી હતી અને કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડા હોવાની વાત રાહુલ ગાંધીએ કરી હતી. તેવામાં હવે આ મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તાએ ઘોડા અને ગર્દભ વાળી વાત કરીને અધિવેશન પહેલા કોંગ્રેસના નેતાઓને ટકોર કરી અને ફરી ચર્ચાએ જોર પકડ્યું છે કે ઘોડા કોણ છે અને ગર્દભ કોણ છે. તો આવો તમને પણ ઘોડા અને ગર્દભની આ રાજનીતિમાં જણાવી દઈએ કોણ કોને ઘોડા માને છે અને કોણ કોને ગર્દભ માને છે.
कांग्रेस पार्टी रेस के घोड़े को बारात में डाल देती है और बारात के घोड़े को रेस में डाल देती है।
કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા, એમના માટે જ એક ઇસ્યુ છે.
કોણ ઘોડા અને કોણ ગર્દભ, આ એક સવાલ આજે ગુજરાતમાં સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે અને કોંગ્રેસ ગુજરાતથી ફરી સત્તાના સપના જોઈ રહી છે. થોડા સમય પહેલા જ રાહુલ ગાંધીએ પોતાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાની વાત કરી હતી અને એવા સંકેત આપ્યા હતા કે આવનાર ચૂંટણી પહેલા ભાજપ માટે કામ કરનારા કોંગ્રેસના લોકોને કાઢી મૂકવામાં આવશે. હવે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે ત્યારે કોંગ્રેસ કેટલા લોકોને કાઢશે, કેટલા લોકોનું લિસ્ટ તૈયાર કર્યું છે, આવા સવાલો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ઉઠાવ્યા છે અને કોંગ્રેસના નેતાઓની ગર્દભ સાથે સરખામણી કરી. બસ ઋષિકેશ પટેલે એક મમરો મૂક્યો અને રાજનીતિ શરૂ થઈ ગઈ છે. અમિત ચાવડાએ ભાજપમાં ગયેલા કોંગ્રેસી નેતાઓ પર પ્રહાર કર્યા તો ભાજપનો ખેસ ધારણ કરેલ અર્જુન મોઢવાડિયાએ શિસ્તની વાતો કરી. જરા સાંભળો ક્યાંથી શરૂ થઈ અને આજે શું ચર્ચા શરૂ થઈ.
प्रदेश का डेलीगेशन था, एक कार्यकर्ता खड़ा हुआ, कहता है राहुल जी आप एक काम कर दीजिए। मैंने कहा क्या? कहता है दो तरीके के घोड़े होते हैं, एक होता है रेस का, एक होता है शादी का। कांग्रेस पार्टी रेस के घोड़े को बारात में डाल देती है और बारात के घोड़े को रेस में डाल देती है। कांग्रेस पार्टी ने रेस में बारात का घोड़ा डाल दिया। सख्त कार्रवाई करनी पड़ी, दस, पंद्रह, बीस, तीस, चालीस लोगों को निकालना पड़ा, निकाल देना चाहिए।
કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય નહીં ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા, એમના માટે જ એક ઇસ્યુ છે.
અમારામાં હવે ઘોડા જ રહ્યા છે. જે બીજા હતા એ કદાચ ભાજપમાં હશે ને એમને હજુ ફરક શોધતા હશે, પણ એમાં બહુ પડવું નથી. પણ ખાસ કરીને અંગ્રેજોને પણ અભિમાન હતું ને રાવણને પણ ગુમાન હતું.
કે આ મારું કોઈ સ્ટેટમેન્ટ નથી કે કોંગ્રેસમાં કેટલા બારાતના ઘોડા છે, કેટલા રેસના ઘોડા છે, કેટલા પાર્ટીને વફાદાર છે અને કેટલા ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે. જે નિવેદન છે એ આદરણીય વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસ પક્ષના નેતા અને સર્વે સર્વા રાહુલ ગાંધીનું નિવેદન છે કે કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડાઓ છે, એક બારાતના ઘોડા અને બીજા રેસના ઘોડા.
કોણ ઘોડા અને કોણ ગર્દભ? ફરી સવાલ અહીં આવીને ઊભો રહ્યો છે. જો કે અમે એ તો નથી જાણતા કે કયા પક્ષમાં કેટલા ઘોડા ગયા છે અને કેટલા ગર્દભ, પરંતુ હાલ ગુજરાતની જનતા એટલું ચોક્કસથી જાણવા માંગે છે કે શું કોંગ્રેસે ભાજપ માટે કામ કરતા નેતાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે? જો લિસ્ટ તૈયાર છે તો ક્યારે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારને હાંકી કાઢશે? શું રાષ્ટ્રીય અધિવેશનમાં પક્ષ વિરોધીઓનું લિસ્ટ જાહેર થવાનું છે? હાલ તો બસ આ મુદ્દો સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે. સાથે સાથે ત્રણ ગાંધી ગુજરાતમાં શું નવી જાહેરાત કરે છે અને ગુજરાત કોંગ્રેસમાં શું નવા ફેરફાર થાય છે, તેમજ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને લઈને કોંગ્રેસનો એક્શન પ્લાન શું છે તેના પર સૌ કોઈની નજર મંડરાયેલી છે. ખાસ તો આ ઘોડા અને ગર્દભ કોણ છે તે સૌ કોઈ જાણવા ઉત્સુક છે. ત્યારે કોંગ્રેસ અધિવેશનમાં ગદ્દાર ગર્દભનું લિસ્ટ જાહેર કરે છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, V T V news.